પરિવાર તરફથી હાર્દિક શુભકામના આઠમની, ગકુર આઠમની, ગકુર આઠમની.
હા, કેવી? હે, એવું શું બે શું હે?
હે સાંડલા હે ગાલે.
ભાઈ તો બે એટલે અવિનાશ તો રહેતો હતી.
છોકરાને ફોટો નહોતા પાડવાના હારા હારા, એટલે હાથું થી મારે બાજી.
ને રૂપા હવે બોલતા જ નહીં.
મન વીર્યમ ન લેતો, મનને વીર્યમ આવે.
કેમ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ અને જય દ્વારકાધીશ. કેમ કે આજે છે જન્માષ્ટમી, તો બધાને હાર્દિક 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 શુભકામનાઓ. અને આ છે અમારો કાનુડો, એક કાનુડો અહીંયા ઊભો, આ બધા અમારા કાનુડા છે. કા અત્યારમાં તો વહેલા વહેલા બધા ઊભા થઈ ગયા છે. અને બા અહીંયા જો શાક ને એવું બનાવવાની તૈયારી કરવા માંડ્યા છે. અને રૂપા ગયેલી છે ગોદી ભાભીને ઘેરે, કારણ કે ના ઓલો કાંઈક બહાર ચૂલો બનાવવાનો હોય ને, ના ચૂલો બનાવ્યો છે અને ના રોટલી ને એવું બનાવે છે બધું. અને અત્યારમાં જો ધીમો ધીમો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. આજ આજ કાંઈ મેળો બેળો કાંઈ થાય નહીં એવું લાગે છે, કારણ કે વરસાદ અત્યારમાંથી શરૂ થઈ ગયો છે. તો ફેમિલી જો અહીંયા આવી ગયા આપણે, અને અહીંયા જો રોટલા બનવાની તૈયારી શરૂ છે. રોટલી બની ગયેલી છે, રોટલા બને છે.
હવે રોટલા બનાવી.
રોટલા બનાવવા બહાર મંગળે જ રાંધવાનું યાર.
હા, તો આ ચૂલો હગવાનું ન હોય બપોર સુધી, તે તમે છે રાંધીને ખાઈ લેવાનું હોય, મંગેરે રાંધવાનું
ઠેક, હા, વાહ વાહ. તો જો આવી રીતે જો કંઈક મંગળ બહાર એટલે ચૂલે નહીં રાંધવાનું, બહાર આવી રીતે ચૂલો બનાવવાનો અને પછી રાંધી નાખવાનું.
રાંધવાનું
તો જો રાંધવા મળી ગોદી ભાભીની આમ જો હજુ કામ કરે છે. તો ફેમિલી અત્યારે વાગી જશે નવ ને પંદર મિનિટ અને વરસાદ છે ને અત્યારે છે ને હજી ધબધબાટી બોલાવે છે. આ આઈટમ છે ને મન મૂકીને વરસાદ વરસવાનો છે. આ જોવો તમે કેટલો વરસાદ આવે છે, સરસ છે. જો આ છે કે ફૂલ ફૂલ વરસાદ આવવાનો છે ને મેળાનું ને મેળાનું બધું આ દેખાઈ જવાનું છે બધું. કેમ લાગે?
એમ જ લાગે.
હા
આપણે તબ મેરે જાવ છું બરીતરા હોય. હે હોય તે બરીતરા તમારે જવાનું છે?
હા, સાચી વાત છે. ના રે ના, નહીં નહીં.
મારે નહીં જવાનું.
હમ
હાર્દિક શુભકામના મારા મારા પરિવાર
હો
મારા મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના આઠમની, ગકુર આઠમની, ગકુર આઠમની.
હા, કેવી? ગોકુલ આઈટમ કેવાય.
હા, ગકુર આઠમની હાર્દિક, ગોકુર આઠમની મારા મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના.
ગોકુલ, ગોકુલ. હા હા, એમ તો તમને બધાને તો ખબર પડી ગઈ છે. રૂપાએ હાર્દિક શુભકામના આપી દીધી છે. તો હવે જમવાની શું વાર છે?
હવે આગળ જાવ ને પછી દીદો ભાણામાં એટલે જમી લઈ. મને આજ બહુ ભૂખ લાગી તો મંગેરે બનાવ્યું ને હે તો એક કરતો વરસાદ શરૂ અને કેટલો વરસાદ આવે ને વાસક આવે ને એકલા ધવારા થાય ધવારા થાય, માંડ માંડ રાંધ્યું.
બની ગયું બધું? હા,
આ તો બહાર ચૂલા બનાવીને હું
તો ભાઈ એવું છે, તો આગળ થોડીક વાર રહીને પછી જઈ જમવા. તો ફેમિલી આવી ગયા છે જમવા. તુરિયાનું ગાંઠિયાનું શાક છે, મસ્ત મસ્ત રોટલા
મસ્ત મસ્ત ખારી ખાન ખારી.
ખારી ખા ને ખારી, મારા ખાવાને ચા ને ખારી,
મારે તો ખારી ખાવાનું હોય ને, ખાવાનું હોય.
તારે ન ખાવાનું. પેલા શાક ને એવું ખાઈ લઈને આ પીડ્યું છે છે આમાં કઈ હે બુટી
હું છે કરો ખાવા ગયો ને
ખાઈ લે ખાય. અને ચકલા જો આવેલા મસ્ત મસ્ત
રોટલા ને ગોળ ખાય.
રોટલા ને ગોર ને એવું નાખ્યું ને ખાવા આવેલા છે. અને વરસાદ જો હજી શરૂ છે ધીમું ધીમું. આપણે હવે ખાઈ લઈએ. તો ફેમિલી આપણે મસ્ત મજાના જેવા તેવા નાઈને તૈયાર થઈ ગયા છીએ અને અમારે મહેમાન આવેલા છે, તેના હાટું બનાવ્યો સાથ આપણે હારું પી લઈ. બસ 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 બસ. તો ફેમિલી અત્યારે વાગી જશે બે અને અમારે આ ભાઈને જો તાવ આવી ગયેલો હતો ને, હાવ હારો થઈ ગયો ને, તો મસુંબીની ધબધબાટી બોલાવા માંડ્યો. જો જો એ લાય લાય લાય. હા, અમારા ભાઈની પહેલી જન્માષ્ટમી છે, પહેલી. આને હે ને કાનુડાને લુગડા પહેરાવાના હે આગળ. ગોદી ભાભીને ઓલે લાવ્યા હા ને એ હજી પીડા, હા એ પહેરાઈ દેવા હે આગળ. કાબા પહેરાવે કે
પહેરાવે પહેરાવે હું
તે તો વાંધો નહીં. તો આગળ છે ને ભાઈને કાનુડાના લુગડા પહેરાવીને કાનુડો બનાવવાનો છે થોડીક વાર રહીને.
હે ભાઈ
બનવું ને કાનુડો, કાનુડાને ઘોડા તો કરે છે ને આમ જો. હે નાવાય નહીં એલા, માંદો પડી રહ્યા અહીંયા. હાલ હાલ નાવું ને. આ બધાને તો આમ જ છે, બધાને માંદું જ પડવું, માંદું જ પડવું હે. તો ફેમિલી અમારો કાનુડો હવે ધીમે ધીમે તૈયાર થવા માંડ્યો હે. કાબે હે એવું શું બે શું હે?
હે સાંડલા હે ગાલે.
હવે શરમ શરમાઈ ગયો તો શરમ. અવિનાશ વાહ, આગળ ભાઈ બનાવવાનો છે ને મસ્ત રીતે તૈયાર કરવાનો છે અને થોડાક ફોટા ને એવું પાડવાનું છે. એકાદી રીલ બિલ બનાવશું, એકાદ બે ફોટા પાડશું ને એવું કંઈક કરશું.
તો ફાઇનલ જો હાજનો ટાઈમ થઈ ગયો હે ને બા શાકની ને એવી તૈયારી કરવા મીડા. કાબા
હા બેન, શાક તો કરવું જ પડશે ને તારે.
હેનું શાક બનાવવાનું છે?
વાલું.
વાલોનું. જો વાલર ખૂટવા મીડા. કાબા
હા,
વાલોનું શાક બનાવવાનું હે?
તો હેનું બનાવું કાયમ કાયમ લે. વાલો વાલો લાવી આજ.
હમ એવું છે.
હા.
તો બા વાલો લેવા હતા, વાલોનું ને એવું શાક બનાવવાનું હે ને અમારે જયપાલભાઈ જાય બ્લોગ બનાવતા. ઓય ઓય એમ બ્લોગ બનાવે.
તો ફેમિલી અત્યારે વાગી જશે છ અને અત્યાર સુધી બ્લોગ જ નહોતો બનાવ્યો, કેમ કે થોડુંક કંઈક થઈ ગયું હોય પછી કહું તમને. અવિનાશનું ફોટોશૂટ કરવાનું હતું કે પણ કાંઈ રો નહીં કે તે પછી કેન્સલ કરી નાખ્યું. અગર ફોટોશૂટ કરવાનું નહોતું, ફોટોને એવું પાડવાનું હતું, પણ એ રહેતો નહોતો. રોતા અમારે ભાઈ પછી હુઈ ગયો હો. કેવું મોટું કરે તારે?
બીજું શું છું બેન?
બાયધા બે જણા એટલે અવિનાશ તો રહેતો હતી તે બાયધા તે બેન રૂ
તો કોણ ભાઈ તું?
એ મોટો ભાઈ ને રૂપા ભાભી જન બોલતા નહીં.
એ થોડી મેરે બોલે, હું એને જ નહીં બોલતો.
તમને હાર લાગે એમ કરો. અમારે હું હું જો મસ્ત મસ્ત ડોડો ખાવ.
થોડીક બાયધન થઈ ગઈ છે પણ ભાઈ રહેતો નહોતો આ ભાઈથી. કા કા વિનાશ? હા હા પાડે કેમ?
ના ભાઈ, આમાં ના કરો, ના ભાઈ.
મારો દીકરો એ હાથ પાડે ને. છોકરાને ફોટો નહોતા પાડવાના હારા હારા, એટલે હાથું થઈને મારે હારે બાજી. એને હારા હારા ફોટો નહોતા પાડવાના એટલે.
હાલો.
કા વિનાશ? દાદા ટીચર હે હારી કેટલી બોલતી નહીં મેરે. બેન દોડો દે, દોડા તો ખાય, બોલે નહીં તો કઈ નહીં. કબ Moto Jagdo થઈ ગયો. આજ કેવો આઈટમનો દિવસ હે બેન? સાચી વાત કે બેન?
બે જણા બગાડી નાખ્યું.
આને બોલાય નહીં લેલા એવું હાલતે તો ભાઈ ઘર હોય ને બે જણ થઈ ગઈ જરીક ગમતી પતી જાય આગળ.
તો ફાઇનલી ફેમિલી જો જમવા બેસી જશે ને મસ્ત મસ્ત ખાવાનું હે આજ. જો આ છે વાલનું શાક હે, મરચા હે અને આ સાય, એટલું છે ખાવાનું.
તે કોણ બેવાનું પડ્યું?
તો હવે જમી લઈ ને રૂપા હવે બોલતા જ નહીં.
હું બોલ ખરી તો કે બોલતા નહીં, દઈ દેતી ખાવાનું છે મારે તો એટલે જ બેઠી ખાવા પર.
તમારે ન ખાવાનું ને? તો ખાવાનું છે ઠેક ને બાય જાય ખાવા મીડા કાબા જાય બા ને રામબાપુ ને વિંક ભાભી મસ્ત મસ્ત ખાવા મીડા.
લાય દૂધ રેડી કરે.
તો હવે મને બહુ ભૂખ લાગી તો હવે જમી લઈ.
લાઈ કે બાપની.
તો ફેમિલી અત્યારે જમીને વી છે રૂમમાં અને રૂપા હે કે આજ બે ત્રણ વાગ્યાની હે ને મેરે બોલતી જ નહીં. અય અય
મને વીર્યમ ન લેતો, મને વીર્યમ આવવાનું
કેમ? હું શું પણ
કઈ નહીં, મને લેતા નહીં.
આમ જ કરે. બે ત્રણ વાગ્યા ને તેઓને એક ધારે હે ને એ આમ જ કરે મેરે હારે. જરીક આમ થયું એવું તો ઘરમાં થોડુંક બોલાચાલી બોલાચાલી એવું તો થતું જ હોય. અને
તે આપણે એવું થોડું થોડું બોલે સર બોલે સર થતું જ હોય. મને વીર્યમ લેતા ને હું તમે વીર્યમ નહીં આવ્યા હતા.
લે આજ નહીં આવી, કાલ આવી,
મારા ફોનમાં જોવાનું ક્યારે નહીં આવી.
કાલે નહીં આવી. હા ને ભાઈ એને હે કે મનાવી પડશે, કારણ કે થોડુંક આમ બે જણાને બોલાચાલી થઈ ગઈ છે તો પછી એવું તો ભાઈ ઘરમાં બધાના ઘરમાં હાલતું જ હોય. અને આજ બાર મહિનાનું પરબ એટલે કે જન્માષ્ટમી અને
તો કેવું મસ્ત ને પરબ હતું.
પરબ બગાડી નાખ્યું.
મેં ને બગાડ્યું રાવા દે, ત્યાં બગાડી નાખ્યું તે.
તમે બગાડી નાખ્યું હો. રેવા દો, રેવા દો
હમ રેવા દો, રેવા દો, તો એ કરે.
હો, રેવા દો.
રેવાઈ ગયો, રેવાઈ
મને વીડિયો રહેતા નહીં, મને રેવા દો.
લેવા ને લે લે લીધી લે, એ લે લે લીધી લે. સરી સરી.
માર નહીં દો
કાંઈ નહીં ભાઈ, એવું કાંઈ ન હોય. એ તો હે ને થોડોક ઝઘડો થઈ ગયો અને અત્યારે હવે ઠંડુ પડી ગયું હે, શાંત પડી ગયું. મને લીધી આને. લે લે લે, મને લીધી. હવે તો એવું તો બધું હાલા જ કરે. તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો, એવું બધું હાલા કરે કે ન હાલા કરે? ઘર હોય ને એવું હાલતું જ હોય,
ન, એવું ન હાલે ને, એવું ન હાલે, એવું હાલે જ નહીં.
હાલતું જ હોય, હાલતું હોય. ખાસ કરીને કમેન્ટ કરજો બધા. ઘર હોય ને એવું હાલતું જ હોય. આ તો ખાલી અમે તમને કીધું, બાકી એવું કાંઈ એટલું બધું કાંઈ ઝઘડો નહોતો. પણ આ હે કે રિહાણી મેથી રિહાણી કે મારે ને બોલવું તમારે હારે. અત્યાર સુધી મારે હારે બોલી નહોતી, અત્યારે મારે હારે બોલી છે. સવારે બે ત્રણ બે અઢી વાગ્યાની વાત છે તે ઠેઠ અત્યારે મારે હારે બોલી, ત્યાં સુધી મારે હારે બોલી નહીં. ડોબ
જાઓ ને ડોબ ડોબ.
છે ને વાત.
મારે બાજુ તે કે કેમ
હું લાડ તાણી તાણી બોલતો નહીં, હજી મને મજા નથી આવી. આ સાંજ નો પાછો તાવ આવી જેવું થઈ ગયું
મારે એટલે તાણ તાણ બોલવું હોય ને તે મજા આવી જાય ને અત્યારે એનાથી બોલાતું નહીં, એ મજા ન આવે તે.
હશે. રાખે પતી ગયું.
પતી ગયું, પતી ગયું. જો
ઉડાડી જાય ગાઈડ મેની
કુટાડીએ કાઢ માની સારા પાર માની.
સાળા પાડ મેની. તો આવું છે બસ. જો એવું તો હેલા કરે બસ. તો આજે હે કે તે મેળે ને એવું તો ત્યાં અમારે ત્યાં જવાનું જવાનું હતું નહીં, એટલે અમે ત્યાં મેળે બે ત્યાં ગયા નહોતા. આખો દિવસ ઘરે ને ઘરે જ હતા. કાં
તે આખો દિવસ બાજુમાં દિવસ કાઢ્યો.
મેળે ન જવાનું છે તો બાજુમાં દેખાય છે એમ. બસ ભાઈ, એવું કાંઈ હતું નહીં. બસ સ્પેશિયલ તો ઘરે ઘરે ને ઘરે જ હતા. આજ ત્યાં ગયા જ નહોતા અમે, તો એવું હતું. અને બસ બીજું તો કાંઈ, કારણ કે કાંઈ વસ્તુ કરાય નહીં અમારે ત્યાં, બહુ જવાય નહીં ને એવું હોય. દાદા પાસે શા હમણાં તે, એટલે એવું બધું રાખવું પડે. એટલા માટે હે ને ત્યાં ગયા નહોતા. અને ઘરે બસ શાક ને રોટલો ને એવું મસ્ત મસ્ત બનાવીને ખાઈ લીધું હતું. મને તો ખાવાનું ભાવતું નહોતું, પણ તોય થોડુંક ખાઈ લીધું હતું, ખીચડીને એવું. હા,
હા,
એવું હતું. તો ખાસ કરીને આજ વીડિયો છે ને રૂપો પૂરો કરશે.
કરી નાખો, કરી નાખો.
હમ હા, કરી.
વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશે પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.